જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદ છે તે રામદેવભાઈ પરમારના છે. તેમના બળદની જોડ વેચવાની છે. તેમનું ગામ છે મૈયારી, તાલુકો કુતિયાણા. રામદેવભાઈના વિડીયોમાં જ નંબર આપેલા છે, તેમના ઉપરથી વધારે પડતી માહિતી લઈ શકો છો. અને જો મિત્રો, આવા જ વીડિયો બનાવીને તમારે પણ તમારા બળદના વીડિયો વેચવા અથવા શોખથી યુટ્યુબમાં મૂકવા હોય તો વિડીયોમાં જ અમારો નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
નગર બજાર જા, નગર બજાર જા. માણું તારા મુખે હોય ચડીને મારે હજાર આવને હલે સાભેણ નગર બજાર, હે આવને હલે સાભેણ નગર બજાર. જય હો, જય હો.